હેલો ગાઈસ, તો ડાયરેક્ટને રામ રામ ને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ફાઇનલી કપાસની અંદર ને આજે આપણે વાત કરવાની છે કપાસના છેલ્લા એન્ડ વિશે. તો દોસ્તો, આ છે અમારો કપાસ, તમે જોઈ શકો છો. અને કપાસની અંદર આપણે ઘણું બધી મહેનત મજૂરી કરી છે અને કપાસ આપણે ઉત્પાદન લેવાનું છે, પણ દોસ્તો, વરસાદના કારણથી કપાસ બગડ્યો છે. તો દોસ્તો, ચાલો આજે આપણે વાત કરીશું કે હવે કપાસના છેલ્લા એન્ડમાં બિયારણમાં શું કરવું પડે છે. તો દોસ્તો, આ છે આપણો કપાસને કપાસની અંદર તમે જોઈ શકો છો કે કપાસની અંદર કેરીઓ તો એટલી બધી નથી, પણ માપે વિકાસ છે એનો. તો જુઓ, કપાસ સારો છે અને દોસ્તો, બિયારણનો કપાસ છે અને એની અંદર આપણે શું કર્યું છે અને શું કરવાનું છે હવે છેલ્લા એન્ડમાં, એ વિશે આજે આપણે વાત કરવાની છે દોસ્તો. તો દોસ્તો, જે આ કપાસ તમને જોવા મળી રહ્યો છે એની અંદર હવે આપણે છેલ્લે સલ્ફેટ અને મિક્સમાં યુરિયા બંને ખાતરોનું આપણે આપવાનું છે અને પછી પાણી આલવાનું છે, કારણ કે હવે છેલ્લે કપાસની અંદર ફૂલ નથી આવતા, એટલે કે આપણે હવે આ સલ્ફરથી યુરિયા જે કેર્યું છે એ એકદમ કાઠી અને મજબૂત થઈ શકે છે ને એની અંદર દોણો વિકાસ કરે છે એટલા માટે. તો દોસ્તો, હવે આપણે એ વિશે વાત કરી રહ્યા છીએ કે હવે કપાસની અંદર જે ફૂલ તમને જોવા મળે છે એ ફૂલ આવતા કેમ નથી અને આવે તે પણ ભમરીયું કરી જતી હોય છે. તો દોસ્તો, આ જે કે ભાદરવો મહિનો છે એના કારણથી અત્યારે ગરમી અને ગરમીમાં ઘણી એવી ભમરીઓ કરી જતી હોય છે અને એવું હવામાનના કારણથી ભમરીઓ કરે છે, વિકાસ નથી કરી શકતી. એટલે આપણે હવે એની અંદર દવાનો પણ કોઈ છંટાવ કરવાથી કોઈ મતલબ નથી દોસ્તો અત્યારે, કારણ કે ઘણા બધા ખેડૂત ભાઈઓ કહેતા હોય છે કે દવા છંટાવવાથી આ થાય આ થાય, પણ એવું કોઈ દવાનો ઉપયોગ કરવાનો જરૂર નથી, ખોટા પૈસાનું ખર્ચ નથી કરવાનું. તો દોસ્તો, હવે જે કપાસની અંદર તમને જોવા મળતું હશે કે કેરીયું કેમ નથી, તો દોસ્તો, આપણે બિયારણની અંદર ઘણી બધી મહેનત કરી હતી, પણ વરસાદના કારણથી ઘણું બધું નુકસાન પણ થયું છે. તો જોઈ શકો છો દોસ્તો, આ છે આપણો કપાસને આવી રીતે અમે બિયારણની ખેતી કરેલી છે દોસ્તો. કપાસની અંદર આપણે ઘણું બધું ઉત્પાદન લેવા માટે અને સારો કપાસ થાય એટલા માટે આપણે શું કયું કયું ખાતરને કઈ કઈ દવાનો યુઝ કરીએ છીએ દોસ્તો, એ વિશે આજે આપણે વાત કરીશું. એટલે કે દોસ્તો, સારો કપાસ રહે અને સારું ઉત્પાદન રહે એટલા માટે આપણે જે કે રિઝલ્ટ, ડીએપી ખાતર, યુરિયા ખાતર, સોણિયું ખાતર એવું ઘણું બધું આપણે આની અંદર નાખેલું છે અને કપાસ પણ સારો છે, એનો વિકાસ પણ દોસ્તો સારો છે. તમે કઈ રીતે ખેતી કરો છો એ અમને જણાવજો. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. અમારો આ વિડીયો તમને સારો લાગે તો દિલથી એક લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે આવી ગયા કપાસની અંદર નેક્સ્ટને જોઈ લો કે આ છે આપણો કપાસ ને કપાસ માટે દિલથી એક લાઇક, શેર અને કરજો. તમે ક્યાંથી છો અમારા વિડીયોમાં તે પણ એક સપોર્ટિંગ કરી લેજો કે અમારા નવા નોટિફિકેશન તમને મળી રહે.